ભારત માતા કી જય હો! ભારત માતા કી જય હો! ભારત માતા કી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કહેવાય છે કે અડગમનના માનવીને પહાડ પણ નડતો નથી, જે ઉક્તિને છાબલીયા ગામના સરપંચ શીતલબેન ઠાકોરે સાર્થક કરી છે. છાબલીયામાં અંદાજે છેલ્લા વીસ વર્ષ જેટલા સમયથી ત્રાસવાડ મુકામે આવેલ શાળામાં અભ્યાસ કરતા બાળકોને આવવા જવામાં તકલીફ હતી, જે બાબતને ધ્યાને લઈને સરપંચ દ્વારા વડનગર એસટી વિભાગના ડેપો મેનેજર અંકિત મોદી અને એટીઆઈ પ્રવીણ પટેલને રજૂઆત કરવાથી આજરોજ એસટી વિભાગ દ્વારા બસની શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈને અભ્યાસ કરતા બાળકોમાં એક અલગ જ ખુશી જોવા મળી હતી અને ગામના સરપંચ, એસટી વિભાગ એમ દરેકનો બાળકોએ આભાર માન્યો હતો. બસ જ્યારે છાબલીયા મુકામે આવી ત્યારે બસનું સરપંચ દ્વારા ફુલહાર કરી કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને એસટી વિભાગના એટીઆઈ, ડ્રાઈવર, કંડક્ટર સહિત આવેલ દરેક મહેમાનોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ બાળકોને ચોપડા અને પેન આપી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. બાળકોએ પણ બસ સેવા ચાલુ થતાં ભારત માતા કી જયના જયઘોષ સાથે પોતાની ખુશી વ્યક્ત કરી હતી. બસ સેવા ચાલુ થતાં સરપંચે પણ બાળકો સાથે મુસાફરી કરી બાળકોને શાળાના ગેટ સુધી મૂકી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આમ ઘણા સમયથી બાળકોની સમસ્યાનો હલ આવ્યો હતો. સરપંચ ઉપર ગામના લોકોએ ચૂંટણી સમયે મૂકેલો વિશ્વાસ આજે સાબિત થઈ રહ્યો છે તેવી ચર્ચાઓ પણ જોવા મળી હતી. આ પ્રસંગે ગામના સરપંચ સહિત અરવિંદજી પહેલાદજી, વિરમજી દિવાનજી, ચેતનાબેન બળવંતજી, નાગજીજી પહેલાદજી, હેતલબેન સુરેશજી, બબુબેન સુરેશજી, ભવાનજી ઠાકોર, બાદરજી ઠાકોર, ખેગારજી ઠાકોર, પરથીજી ઠાકોર, જસવંતજી ઉર્ફે જેજી બાપુ, ભાવસિંહ ઠાકોર, ત્રાસવાડ સ્કૂલના આચાર્ય સહિત ગામના લોકોએ બાળકોને શુભકામનાઓ પાઠવી હતી.
આજે અમારી બસ ચાલુ થઈ અને અમે ચાલતા જતા હતા. ચોમાસામાં અમને તકલીફ પડતી હતી, તે અમને નવા સરપંચને માગણી કરી, તેમને અમને પાસ
અમે નવમાં હતા, અમારે અહીંયાથી ત્રણસો ચાલ ચાલતું જવું પડતું હતું. તો અમે અમારા નવા સરપંચ આવ્યા તો અમે અમે તેમને માગણી કરી તો તેમને અમને બસના પાસ ચડાવી આપ્યા અને અમે અમારી નવી બસ શરૂ.
અમારા સ્કૂલમાં જતા બાળકોને આવવા જવામાં ઘણી તકલીફ પડતી હતી, તેથી તે વાતને અમે ધ્યાનમાં લઈને વડનગર ડેપોના મેનેજર સાહેબને રજૂઆત કરી હતી કે એસટીની સુવિધા ચાલુ કરે. તેથી એમને આજ રોજ એસટીની સુવિધા ચાલુ કરી છે. તેથી હું વડનગરના એસટી વિભાગ અને વડનગર ડેપોના મેનેજર સાહેબનો મારા અને મારા ગ્રામજનો પ્રતિ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વડનગર ડેપો દ્વારા વડનગર ડેપોથી હું ટીઆઈ પટેલ પ્રવીણભાઈ છાબલીયા ગામના અને નાકાપુરા ગામના વિદ્યાર્થીઓની સ્કૂલમાં ચોસવાડ ગામની સ્કૂલમાં જવા માટે માગણી હતી, તો અમે બસ સેવા ચાલુ કરી છે. વિદ્યાર્થીઓની સંખ્યા સારી એવી છે.